રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનું દૈનિક રાશિફળ બુધવાર વીસ ઓગસ્ટ બે હજાર પચીસ. ચાલો જાણીએ મેષથી મીન રાશિના જાતકોનું તમામ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારું મન ખૂબ જ ઉર્જાવાન અને સકારાત્મક રહેશે. આ ઉર્જાનો ઉપયોગ તમે તમારા કાર્યોને વધુ સારી રીતે પૂર્ણ કરવા માટે કરી શકશો. કાર્યક્ષેત્રમાં નવા અને આકર્ષક અવસરો તમારી રાહ જોઈ રહ્યા છે, જેને પકડીને તમે પ્રગતિ કરી શકો છો. નોકરીમાં તમારી વરિષ્ઠો તમારા કામથી ખૂબ જ પ્રભાવિત થશે અને તમને પ્રોત્સાહન આપશે. આજે પરિવારજનો સાથે સારો સમય પસાર થશે અને આ સમય તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. તમે આજે એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત અનુભવશો, જેનાથી તમારો ઉત્સાહ જળવાઈ રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. આજનો દિવસ તમારા માટે આર્થિક લાભ લઈને આવશે. અણધાર્યા સ્ત્રોતોમાંથી નાણાકીય લાભ મળવાની સંભાવના રહેલી છે. ઘરગથ્થુ કાર્યોમાં તમે આજે ખૂબ જ વ્યસ્ત રહેશો, પરંતુ આ વ્યસ્તતા તમને સંતોષ અપાવશે. ધીરજ રાખશો તો દરેક કામમાં ચોક્કસ સફળતા મળશે. તેથી ઉતાવળ કરવાને બદલે શાંતિથી કામ કરો. આજે તમારા મિત્રો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને તેમનો સહયોગ તમને મળતો રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમારી વાણીમાં મધુરતા રહેશે, જેના કારણે તમે બધાને પ્રભાવિત કરી શકશો. નવા મિત્રો બનાવવાનો આ સારો સમય રહેલો છે અને આ મિત્રતા ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. કાર્યક્ષેત્રમાં તમારી પ્રગતિ જોવા મળશે અને તમે તમારા લક્ષ્યોને વધુ સારી રીતે પ્રાપ્ત કરી શકશો. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે, તેથી તેમને અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમારા આરોગ્ય તરફ વિશેષ ધ્યાન આપો અને નિયમિત દિનચર્યાનું પાલન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ.
આજે તમારા કુટુંબમાં આનંદદાયક વાતાવરણ રહેશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. નોકરી ધંધામાં આજે તમારી પ્રગતિ થઈ શકે છે અને તમે નવા પડકારોનો સામનો કરવા માટે તૈયાર રહેશો. આજે કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા શાંતિથી જરૂર વિચારજો અને બધા પાસાઓનો અભ્યાસ કરી. આરોગ્યમાં સુધારો જોવા મળશે, જૂનાથી જેનાથી તમે વધુ ઉર્જા અને ઉત્સાહ સાથે કામ કરી શકશો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે તમને માનસિક શાંતિનો અનુભવ થઈ શકે છે. પરિવારજનોનો સંપૂર્ણ સહકાર મળશે, જેનાથી તમે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવા સરળતાથી કરી શકશો. નવી યોજનાઓ હાથ ધરવા માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેલો છે. તેથી નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આજનો દિવસનો લાભ જરૂરથી લો. તમારી આર્થિક સ્થિતિ પણ વધુ મજબૂત બનશે, જેનાથી તમે ભવિષ્યની ચિંતાઓમાંથી મુક્ત થશો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે વેપારમાં વધારે લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. તમારા વ્યવસાયિક કાર્યોમાં વૃદ્ધિ થશે. પ્રેમ સંબંધોમાં આજે મીઠાશ અને સકારાત્મકતા વધશે. મિત્રોનો સહકાર તમને ખૂબ જ કામ લાગશે અને તેઓ દરેક પગલે તમારી સાથે રહેશે. કામમાં તમારી એકાગ્રતા વધશે, જેનાથી તમે તમારા લક્ષ્યોને વધુ સરળતાથી પ્રાપ્ત કરી શકશો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે, જે તમારા દિવસને ખુશહાલ બનાવશે. પરિવાર સાથે તમે ખુશહાલ ક્ષણો માણશો અને તમારા સંબંધો વધુ મજબૂત બનશે. નવી યોજના બનાવવામાં તમને સફળતા જરૂરથી મળશે, જે ભવિષ્યમાં તમારા માટે લાભદાયક સાબિત થશે. તમારું આરોગ્ય આજે ખૂબ જ સારું રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમને ધન લાભ થવાની સંભાવના રહેલી છે. નાણાકીય સ્થિતિમાં સુધારો જોવા મળશે. સંતાનો તરફથી કોઈ ખુશીના સમાચાર મળી શકે છે, જે તમારા મનને આનંદથી ભરી દેશે. કાર્યક્ષેત્રમાં તમારી પ્રગતિ થશે અને તમે તમારા કામમાં સફળતા પ્રાપ્ત કરશો. ધાર્મિક કાર્યોમાં તમારો રસ વધશે અને તમે આધ્યાત્મિક શાંતિનો અનુભવ જરૂરથી કરશો. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
આજે તમારા મહત્વપૂર્ણ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. લાંબા સમયથી અટકેલા કામો આજે આગળ વધી શકે છે અને પૂરા થઈ શકે છે. મિત્રો અને સગાવાલા તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી તમે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકશો. આરોગ્યમાં સુધારો થશે અને તમે શક્તિ અને ઉર્જાથી ભરપૂર રહેશો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે નોકરી ધંધામાં સારો લાભ થઈ શકે છે. તમારા કામની કદર થશે અને તમે નવા મુકામો સર કરી શકશો. પરિવાર સાથે સુખદ અને યાદગાર ક્ષણો માણવા મળશે. નવું ઘર કે વાહન ખરીદવા માટે આજનો દિવસ ખૂબ જ ઉત્તમ રહેલો છે. તમે આજે માનસિક શાંતિનો અનુભવ કરશો, જે તમારા દિવસની સુખદ બનાવશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે તમારી સામાજિક પ્રતિષ્ઠા વધશે. સમાજમાં તમારું સન્માન થશે. મિત્રોનો સહયોગ તમને પગલે પગલે મળશે. નવા કામ માટે સમય ઉત્તમ રહેલો છે, તેથી નવા સાહસો શરૂ કરવા માટે આજના દિવસનો લાભ જરૂરથી લેજો. તમારું આરોગ્ય ખૂબ જ સારું રહેશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે પરિવાર સાથે સારો સારો અને આનંદદાયક સમય પસાર થશે. નોકરી ધંધામાં તમારી પ્રગતિ જોવા મળી શકે છે. કોઈ શુભ સમાચાર મળી શકે છે, જે તમારા જીવનમાં ખુશી લાવશે. પ્રેમ સંબંધમાં સુખદ સમય રહેશે અને તમારા સંબંધો વધુ ગાઢ બનશે. જો તમને તમારા દિવસ વિશે કોઈ વધુ પ્રશ્નો હોય તો તમે પૂછી શકો છો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.